વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદન મહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ભક્તો, આસો વદ અમાસ એટલે આ વીતેલા વર્ષનો અંતિમ દિવસ કહેવાય ને આ પવિત્ર દિવસે દુર્વાસાના સાપથી ત્રિલોકીની સમસ્ત સંપત્તિ જે સમુદ્રનો આશ્રય કરીને રહેલી હતી અને દેવો અને દાનવોએ જ્યારે ક્ષીરસાગરનું મંથન કર્યું ત્યારે 12 રત્ન નીકળ્યા બાદ એમાંથી 13મા રત્ન રૂપે સાક્ષાત જગતજનની માતા લક્ષ્મીજીનું પ્રાગટ્ય થયું હતું. એટલે આ દિવસ જે છે એ લક્ષ્મીજીના પ્રાગટ્યનો દિવસ છે ભક્તો. લક્ષ્મીજી એ પોતે અજન્મા છે, ભગવાનના પત્ની છે અને ગોલોક મધ્યે આવેલા અક્ષરધામની અંદર પણ એમની સ્થિતિ બતાવેલી છે એવું સત્સંગી જીવન તૃતીય પ્રકરણ 41મો અધ્યાય કહે છે તથા વાસુદેવ મહાત્મ્ય, સ્કંદ પુરાણ, વિષ્ણુ ખંડ વાસુદેવ મહાત્મ્યની અંદર 15થી 17મા અધ્યાયની અંદર જે ગોલોક મધ્યે આવેલા અક્ષરધામનું વર્ણન છે તેમાં સ્પષ્ટ રૂપે કહ્યું છે કે લક્ષ્મીજી જે છે એ ભગવાનના ધામની અંદર પણ રહ્યા છે. કહેવાનું તાત્પર્ય એ કે જગતજનની માતા લક્ષ્મી અજન્મા છે, પરંતુ ભૂતલની ઉપર ભગવાનની લીલાની અંદર સહાય કરવા માટે એ સીતા રૂપે, રૂકમિણી રૂપે અને સમુદ્ર સુતા તરીકે પ્રગટ થયા હતા. એમાં આસોવદ અમાવાસ્યને દિવસે એમનું સમુદ્રમાંથી પ્રાગટ્ય થયું છે, એટલે એ સાગર સુતા, સમુદ્ર સુતા પણ કહેવાય છે ભક્તો.
લક્ષ્મીજીનું પ્રાગટ્ય થયું એની આખી કથા વાસુદેવ મહાત્મયની અંદર છે તથા શ્રીમદ ભાગવતના અષ્ટમ સ્કંધની અંદર 8મા અધ્યાયની અંદર એમની આખી કથા છે કે સુરાસુરોએ ભેગા મળી સમુદ્ર મંથન કર્યું ત્યારે 12 રત્નો પ્રગટ થયા બાદ 13મા રત્ન રૂપે લક્ષ્મીજીનું પ્રાગટ્ય થયું છે. લક્ષ્મીજીનું પ્રાગટ્ય થયું એટલે બ્રાહ્મણોએ સ્વસ્તિ વાચન કર્યું. બધા જ એવું ઈચ્છતા હતા કે લક્ષ્મીજી જે છે એ અમને પ્રાપ્ત થાય, પરંતુ લક્ષ્મીજી એવું ઈચ્છતા હતા કે જે પણ કોઈક વ્યક્તિ સર્વગુણ સંપન્ન હોય એ જ વ્યક્તિને હું મારી જયમાળા જે છે એ અર્પણ કરીશ. સમુદ્રના કિનારે બધા જ દેવો અને દાનવો જે છે એ એક પંક્તિની અંદર બેસી ગયા છે. લક્ષ્મીજી પોતાના કરકમળોની અંદર જયમાળા લઈને એક પછી એક પછી એક બધા દેવતાઓને ચકાસે છે. કોઈની અંદર રૂપ છે તો કોઈની અંદર ગુણ નથી, કોઈ અખંડ બ્રહ્મચારી છે તો સ્વભાવથી ક્રૂર છે, કોઈની અંદર સમસ્ત ગુણ છે પરંતુ વેશ અમંગલકારી છે. તો વરવા કોને? ત્યારે દેવતાઓ અને દાનવોની પંક્તિની અંદર અંતે શ્રીમન નારાયણ બેઠેલા હતા, જે પૂર્ણ કામ છે, આપ્તકામ છે, અકામઃ સર્વકામઃ, અકામ છે એને કોઈની કામના નથી. એ આત્મરતિ છે, આત્મમૈથુન છે, આત્મક્રીડન છે. છાંદોગ્ય ઉપનિષદમાં કહ્યું છે તે પ્રમાણે એને કોઈની ઈચ્છા નથી, એ પોતાના આત્માથી જ સંતુષ્ટ નથી. એમને રાધાજીની ઈચ્છા કે નથી એમને લક્ષ્મીજીની ઈચ્છા, એ પોતાના આત્માથી જ એટલા બધા સંતુષ્ટ છે કે એને બીજા કોઈની જરૂર નથી. એમની અંદર કોઈ પણ જાતનો દુર્ગુણ નથી. અપહત પાપમાં દિવ્યદેવ એકોન નારાયણ વેદાંતની અંદર કહ્યું છે. નિખિલ હે પ્રત્યની કલ્યાણ એકતાને એવું રામાનુજાચાર્ય જે ગીતા ભાષ્યની અંદર પ્રારંભની અંદર ઉપોટઘાટની અંદર જ કહે છે. એવા અકામ ભગવાનની આટલી બધી મહત્તા છે. લક્ષ્મીજીની દ્રષ્ટિ ભગવાન શ્રીમદ નારાયણ પણ પડે છે. લક્ષ્મીજી વિચારે છે કે જેમનો વેશ છે એ પણ મંગલકારી છે, જેમની અંદર અનંત ગુણો રહ્યા છે, દુર્ગુણ તો કોઈ છે જ નહીં, તો એવા પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જ ખરેખર વરવા યોગ્ય છે. શ્રીમદ નારાયણની ઈચ્છા નથી છતાં પણ લક્ષ્મીજી એમની પાસે જાય છે અને પોતાના કરકમલોની અંદર રહેલી માળા જે છે એ શ્રીમદ નારાયણના કંઠની અંદર આરોપિત કરી દે છે. અને ત્યારબાદ એ શ્રીમદ નારાયણ જે છે એના અને લક્ષ્મીજીના વિવાહ જે છે એ ક્ષીરસાગરના કિનારે થાય છે. એનું વિસ્તૃત વર્ણન વાસુદેવ મહાત્મ્યની અંદર આપેલું છે. અને લગ્ન થયા બાદ લક્ષ્મીજી વરદાન માગે છે કે હે પ્રભુ, અમને તમે તમારા વક્ષસ્થલની અંદર સ્થાન આપો. અને ભગવાન શ્રીમદ નારાયણ જે છે એ એમને પોતાના વક્ષસ્થલની અંદર સ્થાન આપે છે. અને ત્યાં જ બેઠા બેઠા જગતજનની માતા લક્ષ્મીજીએ ત્રિલોકીની સામું દ્રષ્ટિ કરી તો જે ત્રિલોકીની અંદર જે અમંગલ હતું, દુર્વાસાના સાપથી જે અમંગલ થયું હતું એ બધું જ અમંગલ જે છે એ સમાપ્ત થયું અને બધું જ મંગલ થઈ ગયું. આમ આસોવદી અમાવાસ્યાના દિવસે સાયંકાળે લક્ષ્મીજીનું પ્રાગટ્ય થયું છે ભક્તો. એટલે આ દિવસે આપણે લક્ષ્મીજીની પૂજા કરવાની છે. જે વ્યક્તિ આસોવદી અમાવાસ્યાને દિવસે લક્ષ્મીજીનું પૂજન કરે છે ને ભક્તો, એના ઘરમાંથી ક્યારેય પણ લક્ષ્મીજી અદ્રશ્ય થતા નથી, એવું શાસ્ત્રોની અંદર વિધાન છે. બ્રાહ્મણોને બોલાવી લક્ષ્મી અને નારાયણની મૂર્તિ સ્થાપિત કરી વિધિવત રીતે ષોડશો ઉપચારથી લક્ષ્મી નારાયણ દેવનું પૂજન કરવાનું છે. ભક્તો, એકાકી લક્ષ્મીજીનું પૂજન નથી કરવાનું, સાથે શ્રીમદ નારાયણને રાખવાના છે. યુગલ સ્વરૂપની આપણે આરાધના કરવાની છે, યુગલ સ્વરૂપનું પૂજન કરવાનું છે. લક્ષ્મીજી પતિવ્રતા છે, એ તો ત્યાં શ્રીમદ નારાયણ હોય ને ત્યાં જ એ આવે છે, બીજે કશે આવતા નથી ભક્તો. માટે આ દિવસે લક્ષ્મીજીની પૂજા જે છે એ વિધિ વિધાનપૂર્વક કરવાની છે.
જે પ્રમાણે ઋગ્વેદની અંદર પુરુષ સૂક્ત છે તે જ પ્રમાણે શ્રી સૂક્ત પણ છે ભક્તો. એ શ્રી સૂક્તના મંત્રો દ્વારા એ માતા જગતજનની લક્ષ્મીજીની પૂજા કરવાની છે. ભક્તો, ઉદ્ધવ સંપ્રદાયનો મત જે છે એ મતમ વિશિષ્ટાદ્વૈત છે અને આ ઉદ્ધવ સંપ્રદાયની ગુરુ પરંપરા જે છે એ શ્રીથી શરૂ થાય છે. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીની અંદર 121મા શ્લોકની અંદર પોતે કહે છે, મતમ વિશિષ્ટાદ્વૈતમ મેં ગોલોકધામ ચેક્ષિતમ તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતામ. અમારો મત જે છે એ વિશિષ્ટાદ્વૈત છે અને અમને પ્રિય એવું ધામ તે ગોલોક છે અને ગોલોકની અંદર બ્રહ્મરૂપે કરીને શ્રી કૃષ્ણ ભગવાનની સેવા કરવી એને અમે મુક્તિ માનીએ છીએ. તો આ વિશિષ્ટાદ્વૈત મતના આદિ પ્રવર્તક જે છે એ જગત જનની માતા લક્ષ્મીજી. શ્રીમન નારાયણે વિશિષ્ટાદ્વૈત મતનું જ્ઞાન જે છે એ લક્ષ્મીજીને પધરાવેલું હતું. લક્ષ્મીજીએ આ જ્ઞાન વિશ્વક્સેન નામના અનાદિ મુક્તને પધરાવેલું હતું. વિશ્વક્સેને આ જ્ઞાન જે છે 12 દિવ્ય સૂર્યોને પધરાવેલું હતું. 12 દિવ્ય સૂર્યોએ આ જ્ઞાન જે છે એ નાથમુનિને પધરાવેલું. નાથમુનિએ યામુનાચાર્યજીને, યામુનાચાર્યજીએ રામાનુજાચાર્યજીને અને રામાનુજાચાર્યજીએ આ જ્ઞાન રામાનંદ સ્વામીને આપેલું હતું. અને રામાનંદ સ્વામીએ આ જ્ઞાન ભગવાન સ્વામિનારાયણને આપેલું. ભગવાન સ્વામિનારાયણ એ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા હતા અને એમણે પોતાની જે ધુરા એટલે પોતાનું વિશિષ્ટાદ્વૈત મતનું જ્ઞાન જે છે એની જે ધુરા જે છે એના પર પોતાના વંશના પોતાના ભાઈના બે જે દીકરાઓ જે છે એમને વિશિષ્ટાદ્વૈતની માન્યતા ધરાવતા ઉદ્ધવ સંપ્રદાયની ગાદીની ઉપર બિરાજમાન કરેલા હતા. એમના દીકરાઓનું નામ હતું અયોધ્યા પ્રસાદજી મહારાજ અને રઘુવીરજી મહારાજ. એમને આચાર્ય પદ આપે છે અને એ બધું જ જ્ઞાન જે છે એ એમને પધરાવે છે ને એ જ જ્ઞાન અને એ જ મંત્રો એ અદ્યાપી અત્યારે લક્ષ્મીનારાયણ દેવની ગાદીની ઉપર બિરાજમાન અને નરનારાયણ દેવની ગાદીની ઉપર બિરાજમાન જે આચાર્યો જે છે તેની પાસે સુરક્ષિત રહેલા છે. એટલે આપણે માટે તો આ દિવસ જે છે, અર્થાત કે વિશિષ્ટાદ્વૈત મતને જે માનનારા જે છે એને માટે તો આ દિવસ બહુ જ મહત્વનો છે, કારણ કે આપણા જે આદિગુરુ જે છે એ આદિગુરુનું પ્રાગટ્ય છે. શિક્ષાપત્રીની અંદર 121મો શ્લોક જે મતમ વિશિષ્ટાદ્વૈત જે છે, આ શ્લોકની ટીકાની અંદર અર્થદીપિકા ટીકાની અંદર, જે અર્થદીપિકા ટીકા ભગવાન સ્વામિનારાયણની હયાતીની અંદર રચાયેલી હતી અને એના અક્ષરે અક્ષર ભગવાન સ્વામિનારાયણે સાંભળેલા છે અને માન્ય કરેલા છે, એવી એ પ્રસાદીની અર્થદીપિકા ટીકાની અંદર સ્પષ્ટ રૂપે શતાનંદ સ્વામીએ લખેલું છે કે મતમ વિશિષ્ટાદ્વૈતમ આ શબ્દ લખી ભગવાન સ્વામિનારાયણ એવું કહેવા માગે છે કે આ ઉદ્ધવ સંપ્રદાયનું મૂળ જે છે એ રામાનુજ સંપ્રદાયની અંદર છે. એટલે રામાનુજ સંપ્રદાયની જે ગુરુ પરંપરા છે એ જ ગુરુ પરંપરા ઉદ્ધવ સંપ્રદાયે પણ સ્વીકારેલી છે અને એનું પ્રમાણ જે છે એ વિહારીલાલજી મહારાજે સંપ્રદાય શુદ્ધિ નામના ગ્રંથની અંદર ભક્તો આપેલું છે. સંપ્રદાય શુદ્ધિ નામના ગ્રંથની અંદર આચાર્ય વિહારીલાલજી મહારાજે શ્રીમન નારાયણથી આરંભ કરીને પોટા પર્યંતના જેટલા પણ ગુરુઓ હતા એ બધા જ ગુરુઓનો સંક્ષિપ્તની અંદર પરિચય આપેલો છે, એના જીવન ચરિત્રો લખેલા છે. આ ગ્રંથ જે છે એ અત્યારે હસ્તલિખિત પ્રતની અંદર વડતાલની લાઇબ્રેરીની અંદર સુરક્ષિત છે ભક્તો. અને આ જ ગુરુ પરંપરા જે છે તેને પરવર્તી આચાર્યોએ અને પરવર્તી વિદ્વાનોએ પણ માન્ય કરેલી છે. ઉદ્ધવ સંપ્રદાયના એક મહાન પંડિત શાસ્ત્રી હરિજીવનદાસજી, જેમણે માનમય પ્રકાશિકા નામનો ગ્રંથ લખેલો છે, એ ગ્રંથની અંદર આ જ ગુરુ પરંપરાને આદરથી એમણે વંદન કરેલા છે. અને ઉદ્ધવ સંપ્રદાયના એક મહાન પંડિત એવા કૃષ્ણ વલ્લભદાસજી અર્થાત કે કૃષ્ણ વલ્લભાચાર્યજીએ, જેમણે સ્વામિનારાયણ વેદાંત સાર નામનો એક ગ્રંથ લખેલો છે ને એની અંદર સંપ્રદાય પરિચય એ હેડિંગ દ્વારા આ બાબતનો એણે એની અંદર ઉલ્લેખ કરેલો છે કે આ સંપ્રદાયની ગુરુ પરંપરા જે છે એ શ્રીમન નારાયણથી આરંભ થાય છે અને અત્યાર પર્યંતના આચાર્ય સુધી એ પહોંચે છે ભક્તો. અને વિશિષ્ટાદ્વૈત મતના પ્રથમ આચાર્ય જે છે તો સાક્ષાત જગતજનની લક્ષ્મીજી છે. અને એવા એ લક્ષ્મીજીનું પ્રાગટ્ય જે છે ભક્તો એ આસો વદ અમાવસ્યાને દિવસે થયું છે. ભગવાન સ્વામિનારાયણ પણ સત્સંગી જીવનની અંદર દ્વિતીય પ્રકરણની અંદર 37મા અધ્યાયની અંદર સ્પષ્ટ રૂપે પોતે કહી રહ્યા છે કે ઉપાસ્ય દેવી તો સમસ્ત જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયરૂપ લીલા જેની છે એવા ભગવાન શ્રી કૃષ્ણની જે આદિશક્તિ જેણે યુક્ત થઈને સૃષ્ટિ આદિક વડે ક્રીડા કરે છે એ આ લક્ષ્મીજી જ છે. એવું ભગવાન સ્વામિનારાયણ પોતે કહી રહ્યા છે, આદ્યાશક્તિર ભગવતો લક્ષ્મીર્દેવ્યસ્તિ નો મતે. અર્થાત કે આ ઉદ્ધવ સંપ્રદાય, જેનું એક નામ સ્વામિનારાયણ સંપ્રદાય છે, જેની અંદર ઉપાસ્ય દેવી કોણ છે? તો એ સાક્ષાત જગતજનની લક્ષ્મીજી છે. અને એટલે જ માટે ભગવાન સ્વામિનારાયણે વડતાલની અંદર પોતાના કરકમલ દ્વારા વિક્રમ સંવત 1881ના કારતક સુધી દ્વાદશીને દિવસે મધ્ય મંદિરની અંદર સ્વયંભૂ પ્રગટ એવા લક્ષ્મીનારાયણ દેવની પ્રતિષ્ઠા કરેલી છે ભક્તો. અને ત્યાં કહ્યું છે કે અમારા આરાધ્ય દેવ જે છે એ આ લક્ષ્મીજી જે છે તેની સાથે રહેલા શ્રીમન નારાયણ છે. સ્થાનકને ભેદે અને સેવકને ભેદે કરીને ભગવાનની મૂર્તિઓનું બહુપણું છે, પરંતુ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ એકના એક જ છે. અતશ્ચાસ્ય સ્વરૂપેષુ ભેદોગ્નેયોનો સર્વથા ભગવાન શ્રી શિક્ષાપત્રની અંદર પણ કહી રહ્યા છે કે ભગવાનના સ્વરૂપોની અંદર કોઈ ભેદ નથી. લક્ષ્મીનારાયણ દેવની તમે ઉપાસના કરો, નરનારાયણ દેવની ઉપાસના કરો કે ગોપીનાથજી મહારાજની ઉપાસના કરો કે પછી ભગવાન સ્વામિનારાયણની ઉપાસના કરો, પ્રાપ્તિ અંતે ગોલોક મધ્યે આવેલા અક્ષરધામની થવાની છે. ને એ બાબતનું સમર્થન ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવનના તૃતીય પ્રકરણના 41મા અધ્યાયની અંદર તથા ભક્ત ચિંતામણીની અંદર નિષ્કુળાનંદ સ્વામી 159મા પ્રકરણની અંદર આપેલું છે કે નરનારાયણ દેવ આદિક અનંત જે ભગવાનના અવતારો છે એની ઉપાસના કરનારા જે ભક્તો જે છે એ આ જ ભગવદ ધામની અંદર પ્રવેશ કરે છે. કહેવાનું તાત્પર્ય એ છે ભક્તો કે આ ઉદ્ધવ સંપ્રદાયની ઉપાસના જે છે એ યુગલ ઉપાસના છે. ને બાબતનું સમર્થન શિક્ષાપત્રીની અંદર કૃષ્ણમ દીક્ષા ગુરો પ્રાપ્તે આ 41મો શ્લોક જે છે તેની ટીકાની અંદર, અર્થદીપિકા ટીકાની અંદર શતાનંદ સ્વામીએ કરેલું છે કે બેવડી કંઠી શા માટે ધારણ કરવામાં આવે છે? તો યુગલ સ્વરૂપની ઉપાસના જે લક્ષ્મીનારાયણ દેવ રાધાકૃષ્ણની ઉપાસના છે એટલે માટે. કોઈ વ્યક્તિ કહે કે અમે તો કેવલ ને કેવલ ભગવાન સ્વામિનારાયણની ઉપાસના કરીએ છીએ, તો એ લોકોને કહેવાનું કે ભગવાન સ્વામિનારાયણ એ સાક્ષાત શ્રીમન નારાયણ છે અને એમના વક્ષસ્થલ્ય વિશે પણ શ્રીવત્સનું ચિહ્ન એ છે. અને શ્રીવત્સનું ચિહ્ન હોવાથી અદ્રશ્ય રૂપે એ લક્ષ્મીજી જે છે એ એની અંદર બિરાજમાન છે. એટલે તમે ઉપાસના કરો છો તો યુગલ સ્વરૂપની જ ઉપાસના કરો છો, એકાકી નથી કરતા.
શ્રીમન નારાયણ જે હોય તેના જ વક્ષસ્થલની અંદર શ્રીવત્સનું ચિહ્ન હોય છે. આ વાત શ્રીમદ ભાગવતના ષષ્ઠ સ્કંધની અંદર વૃત્તાસુરની કથાની અંદર આવે છે કે જ્યારે વૃત્તાસુરના ત્રાસથી ત્રસ્ત થયેલા દેવતાઓ શ્રીમન નારાયણના શરણમાં જાય છે અને એમની સ્તુતિ કરે છે, ત્યારે શ્રીમન નારાયણ ભગવાન એમની સન્મુખ પ્રગટ થાય છે પોતાના 16 પાર્ષદો સાથે. એ 16 પાર્ષદોનો રૂપ જે છે, વસ્ત્ર છે, અલંકારો છે, બધા સરખા જ હતા, પરંતુ એ 16 પાર્ષદોની અંદર જે 17માં જે હતા ને એના જ વક્ષસ્થલની ઉપર શ્રીવત્સનું ચિહ્ન હતું અને ગળાની અંદર કૌસ્તુભમણી હતી. એટલે દેવતા ઓળખી ગયા કે આ જ શ્રીમન નારાયણ છે. કહેવાનું તાત્પર્ય કે શ્રીમન નારાયણના વક્ષસ્થલની ઉપર જ શ્રીવત્સનું ચિહ્ન હોય, ઇતર કોઈના વક્ષસ્થલની ઉપર શ્રીવત્સનું ચિહ્ન હોતું નથી ને એ હોય તે જ લક્ષ્મીપતિ છે. આ શ્રીવત્સનું ચિહ્ન લક્ષ્મીનારાયણ દેવના હૃદયની અંદર પણ છે. આ ઉપરાંત શ્રી કૃષ્ણ ભગવાનના વક્ષસ્થલ્ય વિશે પણ એ શ્રીવત્સનું ચિહ્ન હતું એવું શ્રીમદ ભાગવતમાં છે. ભગવાન શ્રી રામના વક્ષસ્થલ્ય વિશે પણ શ્રીવત્સનું ચિહ્ન હતું એવું તુલસીકૃત રામચરિત માનસની અંદર અને વાલ્મીકીજી કૃત વાલ્મીકી રામાયણની અંદર સ્પષ્ટ રૂપે લખેલું છે. અને આ જ શ્રીવત્સનું ચિહ્ન નરનારાયણ દેવના વક્ષસ્થલની પણ ઉપર પણ હતું એવું સત્સંગી જીવનની અંદર પ્રથમ પ્રકરણની અંદર 7મા અધ્યાયની અંદર લખેલું છે. એટલે ભલે તમે એકાકી કેવલ સ્વામિનારાયણની ઉપાસના કરતા હોવ, પરંતુ લક્ષ્મીજી તો એમના હૃદયની અંદર રહેલા જ છે, એટલે યુગલ ઉપાસના જ કહેવાય છે. એટલે આપણે બેવડી કંઠી ધારણ કરીએ છીએ એનું પ્રતીક આપણે લક્ષ્મીનારાયણ દેવ રાધાકૃષ્ણની ઉપાસના કરીએ છીએ, એટલે માટે આપણા કંઠની અંદર આપણે બેવડી કંઠી ધારણ કરીએ છીએ. ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનની અંદર ચતુર્થ પ્રકરણની અંદર 57મા અધ્યાયની અંદર આસોવદ અમાવાસ્યને દિવસે જે લક્ષ્મીનારાયણ દેવનું પ્રાગટ્ય થયું એનો જે પૂજા વિધિ જે છે એ બધો જ ત્યાં એમણે ઉલ્લેખ કરેલો છે. એ પૂજા વિધિ બહુ વિસ્તારથી ભગવાન સ્વામિનારાયણે ઉલ્લેખેલો છે. તો જે વ્યક્તિ એ લક્ષ્મીનારાયણ દેવની એ દિવસે પૂજા કરવા માંગતો હોય એણે સત્સંગી જીવનની અંદર ચતુર્થ પ્રકરણ 57મો અધ્યાય 30થી 45મો શ્લોક જે છે એ વાંચી લેવો, જેની અંદર ભગવાન સ્વામિનારાયણે આ દિવસે લક્ષ્મીજીને તથા નારાયણને કયા કયા વસ્ત્રો ધારણ કરાવવા, કયા કયા ભોગ અર્પણ કરવા, એ તમામ વિધિ જે છે એ બધો જ ત્યાં લખેલો છે. માટે ભક્તો, આ દિવસે તમે બધા એટલે કે આસોવદ અમાવસ્યાને દિવસે લક્ષ્મીનારાયણનું અવશ્ય પૂજન કરજો. પંચામૃતથી ભગવાન લક્ષ્મીનારાયણ દેવને સ્નાન કરાવજો, બ્રાહ્મણને બોલાવજો. બ્રાહ્મણ તમારી પાસે વિધિવત એ લક્ષ્મીનારાયણ દેવની પૂજા કરાવશે તો તમારા ઘરની અંદરથી લક્ષ્મીજી ક્યારેય પણ જશે નહીં. અખંડ તમારા ઘરે એ લક્ષ્મીનારાયણ દેવ જે છે એ નિવાસ કરીને રહેશે ભક્તો. માટે લક્ષ્મીજીનું પૂજન જે છે એ ભક્તો ધનતેરસને દિવસે નથી, પરંતુ દિવાળીને દિવસે છે ભક્તો. માટે આ દિવસે ભક્તો લક્ષ્મીજીની પૂજા અવશ્ય કરજો. આટલું કહીને હું મારી વાણીને વિરામ આપું છું. સર્વે સંતો નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.